નમસ્કાર દર્શક મિત્રો અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારા ઘરની તિજોરીમાં આ બે વસ્તુઓ રાખી દેજો મિત્રો આજના વિડીયોમાં અમે તમને કહેવાના છીએ કે જે લોકોના ઘરની તિજોરીમાં આ બે વસ્તુઓ હશે તો તે ઘરમાં માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરે છે માતા લક્ષ્મી ખુદ એવા ઘરોમાં નિવાસ કરે છે અને આ એવી બે શુભ વસ્તુઓ છે કે જે વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં જરૂરથી રાખવી જોઈએ તો તમે તમારી તિજોરીમાં આ વસ્તુ રાખો છો તો તમારા ઘરમાં ધન ટકવા લાગે છે અને ધન તમારા ઘરમાં વધવા લાગે છે અને જે લોકોની ઘરની તિજોરીમાં આ વસ્તુઓ હોય છે તો સદાય તેમના ઘરમાં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે મિત્રો આ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો આ સાથે તેમનું ઘર પૈસાથી ભરેલું રહે છે કે જે લોકોના ઘરની તિજોરીમાં આ એવી શુભ વસ્તુઓ હોય તો તેમને ભગવાનના આશીર્વાદ ખુદ મળે છે અને સદાય તમારા ઘરે માતા લક્ષ્મીજીના આશીર્વાદ બન્યા રહે છે આની સાથે તમારી કોઈ પણ સમસ્યાનો સામનો નથી કરવો પડતો મિત્રો તમારા ઘરમાં તિજોરી હોય કે જ્યાં પણ તમે પૈસા રાખતા હોય અથવા તો જ્યાં પણ તમે પૈસા રાખતા હોય તમારા લોકરમાં પૈસા રાખતા હોય કે પછી તમે કોઈ પણ જગ્યાએ પૈસા રાખતા હોય કે પછી જ્યાં તમે કોઈ વસ્તુ તમારા ઘરે હોવી જરૂરી છે તમારી તિજોરીમાં આ એવી શુભ વસ્તુઓ હોવી જોઈએ કારણ કે જો તમારા ઘરમાં આ વસ્તુઓ હશે અને તમારી તિજોરીમાં આ વસ્તુ હશે તો તે તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે આ સાથે જો તમે જે જગ્યા ઉપર પૈસા રાખો છો અથવા તો તમે જ્યાં પૈસા વધારે રાખો છો તે જગ્યાએ તમારે આ વસ્તુ રાખવી જોઈએ એટલે કે તમે જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં આ વસ્તુ હોવી જોઈએ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે એટલે કે માતા લક્ષ્મીના નિવાસ તરીકે પણ તમે આને સમજી શકો છો માતા લક્ષ્મીજી ખુદ તમારી તિજોરીમાં નિવાસ કરવા લાગે છે જો તમે આવી વસ્તુ તમારી તિજોરીમાં રાખો છો તો મિત્રો આની સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે જ્યાં આ વસ્તુ રાખો છો જ્યાં તમે તમારી તિજોરીમાં આ વસ્તુ રાખો છો ત્યાં તે ખાલી નથી થવા દેતા આની સાથે તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે તમે આ વસ્તુ જે જગ્યા ઉપર રાખો છો તે તમારે ક્યારેય ખાલી થવા નથી દેવી અને સાથે તમે ત્યાં કોઈની નાની એવી વસ્તુ પણ રાખી શકો છો દસ રૂપિયા પણ રાખી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ રાખી શકો છો પરંતુ તમારે તે જગ્યાને કે તમારી તિજોરીને ક્યારેય ખાલી ન રાખવી અને આની સાથે તમે આ વસ્તુઓ આ જગ્યા ઉપર રાખો છો જે જગ્યા ઉપર રાખો છો ત્યાં જ માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે આની સાથે બધાના ઘરે તિજોરી હોય જ છે લોકર પણ હોય જ છે જ્યાં તમે તમારી કિંમતી વસ્તુઓ રાખો છો ઘરેણા રાખો છો દાગીના રાખો છો અને પૈસા પણ રાખો છો મિત્રો અહીં અમે તમને જે વસ્તુઓ બતાવવા જઈ રહ્યા છીએ એ વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં રાખવાની છે આની સાથે અમે તમને કેટલી એવી વસ્તુઓ બના બતાવવાના છીએ કે જેમાંથી જો તમે રાખી શકો છો તમારી સક્ષમતા હોય અને જો તમને પસંદ હોય તો તે વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો તેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો જો તમે માત્ર આવી નાની વસ્તુ તમારી તિજોરીમાં રાખી દો છો તો તમારા ઘરમાં ક્યારેય ધન ઓછું નહીં થાય માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે સ્થિર રૂપી નિવાસ કરે છે ઘણા લોકોના ઘરમાં નકારાત્મક શક્તિઓ રહે છે નેગેટિવ એનર્જી રહે છે અથવા તો એ લક્ષ્મી નિવાસ કરે છે પરંતુ તેમના ઘરમાં જો તેઓ માતા લક્ષ્મીજીનું નિવાસસ્થાન કરાવવા માગે છે અથવા તો માતા લક્ષ્મીજીને સ્થાયી રૂપથી નિવાસ કરાવવા માગે છે તો તેમને પસંદ હોય તેવા કાર્યો તમારે કરવા જોઈએ તેમના ઉપાય માટે તમારે કરવા જોઈએ આની સાથે તમે જે જગ્યા ઉપર જે સ્થાન ઉપર પૈસા રાખો છો કિંમતી વસ્તુઓ રાખો છો ત્યાં તમારે આવી એક શુભ વસ્તુ રાખવી જોઈએ તો ચાલો તેના વિશે તમને જાણકારી દઈએ કે તમે કઈ એવી એક શુભ વસ્તુ તમારી તિજોરીમાં રાખી દેશો તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે મિત્રો આપણા પૂજા ઘરમાં જે સોપારી હોય છે તે પૂર્ણ અખંડિત હોય છે આની સાથે આપણે તેને ગણેશ ભગવાનનું રૂપ માનીએ છીએ અને આપણે પૂજા ઘરમાં તેને રાખીએ છીએ આની સાથે જ્યારે પણ તમે પૂજા કરી લો છો જ્યારે પણ તમે સવાર સાંજ પૂજા પાઠ કરો છો ત્યારબાદ તમારે તે પૂજા કર્યા બાદ તે સોપારીને તમારે સૌ પ્રથમ તો લાલ કપડામાં લઈને ત્યારબાદ તમારે તિજોરીમાં રાખી દેવાની છે એટલે કે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારે તેને બહાર કાઢીને ફરીથી તમારે તેની પૂજા કરીને ત્યારબાદ ફરી એકવાર તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે એવું પણ માનવામાં આવે છે કે જ્યાં ગણપતિજીનો વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી જરૂરથી આવે છે તેમના તમારા ઘરમાં બંને હાથ વડે ધન દોલતનો વરસાદ કરી દે છે તે માટે તમારે જરૂરથી આવી રીતે કરવું જોઈએ તમારે સોપારીને જરૂરથી તિજોરીમાં રાખવી જોઈએ આની સાથે જો તમે ઈચ્છો તો તમારે સોપારીમાં લાલ રંગનો દોરો વિટાવી દેવાનો છે તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે અને જ્યારે પણ તમે તિજોરીમાં સોપારીને બહાર કાઢો છો અથવા તો પૂજા કરવા બહાર કાઢો છો ત્યારે તમારે તે લાલ દોરો કાઢી શકો છો ત્યારબાદ તમે તેની પૂજા કરી શકો છો પછી તમે ફરીથી તે લાલ દોરો વિટાવીને લાલ કપડામાં બાંધીને તમે તે સોપારીને તમારા તિજોરીમાં રાખી શકો છો તમારે એક વાતનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂજા કરો છો જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો છો તેની સાથે તમારે સોપારીની પણ પૂજા કરવાની છે ચોખા અને કંકુની મદદથી ચાંદલો પણ તેને કરવાનો છે ત્યારબાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી શકો છો મિત્રો આગળની વસ્તુની વાત કરીએ તો બીજી વસ્તુની વાત કરીએ તે પહેલાં અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઈક ન કરી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શ્રી કૃષ્ણમાં જે લોકો શ્રદ્ધા રાખે છે તેઓ સૌ પ્રથમ તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો બીજી વસ્તુની વાત કરીએ તો તમારે તે વસ્તુ રાખવા માટે સૌ પ્રથમ તો એક પીળા રંગનું કપડું લેવાનું છે કોઈ પણ તમે નાનું કપડું લઈ શકો છો પણ તમારે ખ્યાલ રાખવાનો છે કે તે પીળા રંગનું હોવું જોઈએ ત્યારબાદ તેની અંદર તમારે પાંચ કોડીઓ નાખવાની છે એક હળદરનો ટુકડો નાખવાનો છે ચાંદીનો સિક્કો નાખવાનો છે ત્યારબાદ તમારે થોડું કેસર નાખવાનું છે આ બધી વસ્તુ તમારે પીળા રંગના કપડામાં રાખીને તે પીળા રંગના કપડાથી તમારે પોટલી બનાવી દેવાની છે ત્યારબાદ આ પોટલી બની ગયા બાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે તમે જે જગ્યા ઉપર તમારા પૈસા રાખો છો તમે જો તમારા પૈસાને લોકરમાં રાખો છો અથવા તો કોઈ પણ એવી જગ્યાએ રાખતા હોય તો ત્યાં તમારે આ પોટલીને રાખી દેવાની છે આનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે અને જો જે લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગે છે તો તેમણે જરૂરથી આ એવી વસ્તુ તેમના લોકરમાં અથવા તો તિજોરીમાં રાખવી જોઈએ મિત્રો જો તમે આવું કરો છો તો તમે થોડા દિવસોમાં જ જોશો કે તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ ગયા છે અને તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ જશે અને તમારા ઘરે તમને સુખ સમૃદ્ધિ જોવા મળે છે માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે આની સાથે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરતાં તમને જોવા મળે છે મિત્રો આપણે હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે સિક્કા મિત્રો જો તમે પણ તમારી તિજોરીમાં સિક્કા રાખો છો ખાસ કરીને દસ રૂપિયાનો સિક્કો એક રૂપિયાનો સિક્કો કે બે રૂપિયાનો સિક્કો કે પાંચ રૂપિયાનો સિક્કો વગેરે જેવા સિક્કા તમે તમારી તિજોરીમાં રાખો છો આની સાથે જો તમે પ્રાચીન સમયના સિક્કા રાખો છો જો તમે પહેલાંના સિક્કા રાખો છો તો તે વધારે સારું માનવામાં આવે છે એટલે કે જે જૂના સિક્કા હોય છે તેને તમારે રાખવા જોઈએ પછી ભલે તમે એક સિક્કો રાખો તો પણ તમારે તમારી તિજોરીમાં જરૂરથી આવો એક જૂનો સિક્કો રાખવો જોઈએ તેનાથી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે તમારા ઘરમાં તેઓ સ્થિર નિવાસ કરવા લાગે છે મિત્રો હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે કે તમારે પીળા પીપળાના સ્વચ્છ પાન લેવાનું છે તે પાન ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ અથવા તો ખરાબ થયેલું ન હોવું જોઈએ માત્ર તમારે ચોખ્ખું પાન લેવાનું છે ત્યારબાદ તમારે પીપળાના પાનની અંદર કંકુની અંદર થોડું દેશી ઘી નાખીને અને કંકુની મદદથી તમારે તેની ઉપર ઓમ લખવાનું છે ત્યારબાદ તમારે આ પીપળાના પાનને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે જો તમે આ પીપળાના પાનને મૂળાના દોરા વડે બાંધવા માંગતા હોય તો તમારે તેને બાંધીને ત્યારબાદ તમે રાખી શકો છો અથવા તો તમે ખુલ્લું પણ રાખી શકો છો જો મિત્રો આ પાન સુકાઈ જાય છે એટલે કે તમે તમારી તિજોરીમાં રાખો છો તો આ પત્તું સુકાઈ જશે તે માટે તમારે આ ઉપાયને સતત પાંચ શનિવાર સુધી કરવાનો છે આ એક વિશેષ રૂપથી ધન પ્રાપ્તિનો ઉપાય પણ માનવામાં આવે છે જો તમે પીપળાના પાનનો આવી રીતે ઉપાય કરો છો તો આ તમને શુભ ફળની પ્રાપ્તિ અપાવે છે અને ખાસ કરીને તમારે શનિવારના સવારમાં જ તે આ ઉપાય કરી લેવાનો છે અને એક દિવસ રાખીને ત્યારબાદ તમારે તેને બહાર કરી શકો છો ત્યારબાદ તમારે દર શનિવારે આ રીતે તમે ઉપાય કરી શકો છો અને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે માતા લક્ષ્મી ખુદ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને જો તમને સફળતા ન મળી રહી હોય આ સાથે જો તમે કોઈ પણ નવું કાર્ય કરી રહ્યા હોય તેમાં જો તમે સફળ ન થઈ રહ્યા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે અને આ સાથે તમારી તમામ પહેલાંની ઈચ્છા હોય અથવા તો તમારી ઈચ્છા પૂર્ણ થઈ ન રહી હોય તો માત્ર તમે આ ઉપાય કરો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે આની સાથે આ ઉપાય ઘણા લોકો કરે છે અને આ ઉપાયથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે જો મિત્રો તમારા ઘરમાં હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ટકતા ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો તેને કારણે તમારા જીવનમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે તેમના બંને હાથો વડે તેવો આશીર્વાદ વરસાવે છે મિત્રો આપણે આપણા પૂજા સ્થાન ઉપર એક શંખ જરૂર રાખવો જોઈએ આની સાથે જ્યારે પણ તમે સોપારીને જેવી રીતે તિજોરીમાં રાખો છો એટલે કે જ્યારે તમે પૂજા કર્યા બાદ તરત તમે તેની તિજોરીમાં રાખો છો તો તેની જેમ જ તમારે શંખને પણ પૂજા કર્યા બાદ તેને તિજોરીમાં રાખવો જોઈએ સોપારીની સાથે તમે શંખને પણ તિજોરીમાં રાખી શકો છો આ તમને વિશેષ રૂપથી શુભ ફળ આપે છે આની સાથે તમે તમારા ઘરમાં બે શંખ રાખી શકો છો એક શંખ જેને તમે તિજોરીમાં પણ રાખી શકો છો અને એક શંખ જેને તમે તમારા પૂજા સ્થાને પણ રાખી શકો છો આ શુભ માનવામાં આવે છે અને આ દેવી દેવતાઓના આવવાના સંકેતો પણ બતાવે છે જો તમે પણ આવી રીતે તમારા ઘરમાં શંખને રાખો છો એટલે કે શંખને તિજોરીમાં રાખો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નથી થતી હંમેશા ધન આગમન થતું રહે છે ક્યારેય પણ જો કોઈ પણ વ્યક્તિ વેપાર કરી રહ્યા હોય કે ધંધો કરી રહ્યા હોય તો તેમાં તેમને વધારે નુકસાન નથી આવતું આની સાથે જે લોકો વ્યવસાય કરે છે ધંધો કરે છે તો તે લોકોને પણ ઘણો તેવ લાભ પ્રાપ્ત કરાવે છે તો તેમણે પણ પોતાની તિજોરીમાં એક શંખ જરૂર રાખવો જોઈએ મિત્રો આની સાથે આ ઉપાય પણ એકદમ ખાસ છે આ ઉપાય સો ટકા લાભદાયક બને છે આપણા ધર્મશાસ્ત્રમાં અને આને ખૂબ જ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે જગ્યાએ શંખ હોય તે જગ્યાએ માતા લક્ષ્મીજી સ્વયં આવે છે માતા લક્ષ્મીજી તેવા ઘરોમાં નિવાસ કરે છે આની સાથે માતા લક્ષ્મીજી તેમના પર પ્રસન્ન થાય છે તેવા ઘરોમાં તેઓ સ્થાયી રૂપથી નિવાસ કરવા પણ લાગે છે એ પણ ખાસ ઉપાય ગણવામાં આવે છે આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં આપણા પ્રાચીન ગ્રંથ વાસ્તુશાસ્ત્રમાં પણ આ ઉપાય દર્શાવવામાં આવ્યો છે કે જે આ ઉપાય તમે કરીને તમે વાસ્તુદોષથી બચી શકો છો અથવા તો તમે ધન પ્રાપ્ત કરી શકો છો મિત્રો તમારે આની સાથે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તે વિશેષ વાત એ છે કે જ્યારે પણ તમે તમારી તિજોરીમાં શંખને રાખો છો મંદિરમાંથી જો તમે શંખને રાખો છો અથવા તો કોઈ પણ રીતે તમે તમારી તિજોરીમાં શંખ રાખો છો ત્યારે તમારે તેને એમને એમ નથી રાખી દેવાનો પરંતુ તમારે તેને સૌ તો એક લાલ કપડામાં બાંધીને ત્યારબાદ તમે તેને રાખી શકો છો આની સાથે જ્યારે તમારે તેને લાલ કપડામાં લપેટીને રાખવાનો છે જો તમે તેને એમને એમ જ રાખી દો છો એટલે કે તમે તમારી તિજોરીમાં તે શંખને ખુલ્લો રાખો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા અને ઘણા ઉપાયોનો તમને લાભ પ્રાપ્ત નથી થતો ઘણા લોકો ઉપાય તો કરે છે પરંતુ તેઓ આ વાતનું ધ્યાન ન દઈએ આવી નાની વાતોને અવગણતા હોય તો તેનો ઉપાય તે સફળ નથી થતો તો માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નિવાસ નથી કરતા જો મિત્રો તમે લાલ રંગનું કપડું ન રાખવા માંગતા હોય તો તમે પીળા રંગના કપડામાં વીટાળીને પણ તે શંખને રાખી શકો છો મિત્રો આની સાથે જો તમારા ઘરમાં હંમેશા પ્રોબ્લેમ આવી રહ્યા હોય નાની એવી વસ્તુને લઈને પણ પ્રોબ્લેમ આવતા હોય ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ આવતા હોય અથવા તો તમે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ ગયેલા હોય તો તમારી પાસે પૈસા ટકતા ન હોય આની સાથે તમારી પાસે પૈસા તો ઘણા આવતા હશે આવતા જ ન હોય અને જો પૈસા આવતા હોય તો તમારી પાસે તે ટકતા ન હોય તો તમારે તિજોરીમાં તે પૈસા ન ટકતા હોય તો તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ જતી રહેતી હોય હંમેશા તમારા ઘરમાં નકારાત્મક વિચારો જ રહેતા હોય ઘરના લોકો વચ્ચે હંમેશા કંકાસ રહેતો હોય લડાઈ ઝઘડાઓ રહેતા હોય મનુષ્યના જીવનમાં આવા ઘણા બધા પ્રોબ્લેમ આવવાનું શરૂ જ રહે છે અથવા તો આવા પ્રોબ્લેમ આવતા જ રહે છે અને તે મનુષ્ય આનું સોલ્યુશન શોધતા રહે છે પરંતુ આની સાથે આની પાછળનું એ પણ કારણ હોઈ શકે છે કે ઘણી વખત તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા એટલે કે નેગેટિવ એનર્જી તમારા ઘરની અંદર વાસ કરી ગઈ હોય તો તમામ સમસ્યાઓ થઈ શકે છે આની આને તમારે જીવનમાં તમે ઘણી બધી સમસ્યાઓનો શિકાર બની રહ્યા છો તો તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ તમામ સમસ્યાઓથી દૂર રહેવા માટે તમે આ વસ્તુ પણ કરી શકો છો આની સાથે ઘણા લોકો આવી બાબતો પર વિશ્વાસ નથી કરતા પણ જ્યારે તેઓ ઉપાય કરે છે અથવા તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણેના ઉપાય કરે છે તો તેને કારણે જો તેમને શુભ ફળ પ્રાપ્ત થાય અથવા તો જો તે ઈચ્છતા હોય તેની સમસ્યાઓ દૂર થઈ જાય જ્યારે તેઓ વિશ્વાસ કરે છે અને આપણા વાસ્તુશાસ્ત્રમાં આના વિશેના પણ ઘણા બધા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે જો તમારે જરૂર કરવા જોઈએ તમારા ઘર પરિવારમાં આવી સમસ્યાઓ હોય આવી રીતના પ્રોબ્લેમ આવતા હોય તો તમારે આ ઉપાયોને જરૂર કરવા જોઈએ વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે આપણે જરૂર કરવા જોઈએ મિત્રો તમારા ઘરમાં જો આવી કોઈ પ્રોબ્લેમ આવી રહી હોય તો તમારે સૌ પ્રથમ તો માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ વિશેષરૂપથી તમારે માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ માતા લક્ષ્મીજીની જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારે એક પીપળાનું પાન લેવાનું છે તેના ઉપર તમારે એક ચપટી હળદર નાખવાની છે થોડા અક્ષત નાખવાના છે એટલે કે જે ચો આખા ચોખા હોય જેને હળદર વડે પીળા કરેલા હોય તેવા તમારે ચોખા નાખવાના છે તેને અક્ષત કહેવામાં આવે છે તે ચોખા તમારે નાખવાના છે આની સાથે તમારે ધ્યાન રાખવાનું કે એકેય બાજુથી તૂટેલા ચોખા ન હોવા જોઈએ આના તમે પાંચથી છ દાણા નાખી શકો છો હવે તમારે કાળા મરી નાખવાના છે એટલે કે જેને આપણે તીખા કહીએ છીએ તે તમારે નાખવાના છે ત્યારબાદ તમારે તેની અંદર પાંચ દાણા લવિંગના નાખી દેવાના છે આ બધી વસ્તુ તમારે પીપળાના પાન ઉપર નાખવાની છે ત્યારબાદ તમારે માતા લક્ષ્મીજીની વિશેષ રૂપથી પૂજા કરવાની છે તમારે તે પીપળાના પાનને એટલે કે તમે આ બધી વસ્તુઓ જેના ઉપર રાખી છે તે પાનને તમારે માતા લક્ષ્મીજીના ચરણોમાં રાખવાની છે અને તમારે જે કોઈ પણ મનોકામના હોય અને તમારા પરિવારમાં જો લડાઈ ઝઘડાઓ કલેશ થઈ રહ્યા હોય પૈસા સંબંધની સમસ્યાઓ હોય અથવા તો કોઈ પણ તમારી મનોકામના હોય તો તમારે માતા લક્ષ્મીજીને કહેવાની છે અથવા તો તમારી જે કોઈ પણ મુશ્કેલીઓ આવી રહી હોય તમારા ઘરમાં કોઈ પણ પ્રોબ્લેમ આવી રહ્યા હોય કોઈ પણ મુશ્કેલીઓ આવી રહી હોય ત્યારબાદ તમારે બે હાથ જોડીને માતા લક્ષ્મીજી પાસે તેને નિવારણ માટેની પ્રાર્થના કરવાની છે તમારે પૂરી શ્રદ્ધાથી ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ ઉપાયને તમારે કરવાનો છે પ્રાર્થના કરવાની છે હવે મિત્રો પ્રાર્થના થઈ ગયા પછી તમારે માતા લક્ષ્મીની આરતી કરવાની છે વિશેષ રૂપથી તમારી પૂજા કરવાની છે પૂજા થઈ ગયા પછી તમારે તે પાનને કોઈ પણ લાલ કપડામાં તેની પોટલી બાંધી લેવાની છે ત્યારબાદ તમારે તે પોટલીને તમારી તિજોરીમાં રાખી દેવાની છે મિત્રો આ ઉપાય તમે દર શનિવાર અથવા તો મહિનાનો જે છેલ્લો શનિવાર આવતો હોય ત્યારે તમે કરી શકો છો મિત્રો આની સાથે જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરવા માગો છો તો પણ આ ઉપાય તમે કરી શકો છો આ ઉપાય એટલો જ સફળ થાય છે જેટલો તમે શનિવારના દિવસે કરતા હોય કારણ કે શુક્રવારનો દિવસ જે માતા લક્ષ્મીને સમર્પિતવાર માનવામાં આવે છે અને તમે આ વારે આ ઉપાય કરો છો તો તેને કારણે તમારો તે ઉપાય જરૂરથી સફળ થાય છે માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમારા પર વરસાવે છે તમારી જે કોઈ પણ મનોકામનાઓ હોય તમારી જે કોઈ પણ ઈચ્છા હોય જે તમે માતા લક્ષ્મીજી પાસેથી માગી હોય સો ટકા સફળ થાય છે માતા લક્ષ્મી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે જો તમે શનિવારે આ ઉપાય કરવા માગો છો તો શનિવારના દિવસે પણ આ ઉપાય કરવામાં આવે છે તમારી તમામ સમસ્યાઓ દૂર થાય છે આના ઘણા લાભ થાય છે આ લાભ તમે જે કોઈ પણ માંગેલી મનોકામના હોય તે પણ પૂર્ણ કરાવે છે તમારી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થિર નિવાસ કરે છે તેઓ તેમના આશીર્વાદ વ તેમના ભક્તો પર જરૂર વરસાવે છે મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને અમારી ચેનલ હિલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય મા મોગલ જરૂરથી લખી દેજો